રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ. હો ડાયરાને સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકમાં.
આમ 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 રામ રામ કહી દે બધાને.
આમ બરાબર
રામ રામ. ઓય હેરે હો,
કેતા હાય, કેતા હાય, કેતા સીતારામ સીતારામ કરતા.
હેરે જો ગ્રીષ્મા, આપણે ભૂંડડા હોય તો જો પતાવી દીધું યાર.
હજી તો લહણ સોંપીને ગયા તો કાલ રોજડું હતું ને આજ જોવા આવ્યા તો ભૂંડા આવી ગયા. ભૂંડાનું કરવું હું
વાયર થયો આ તો જોઉં યાર. ઓ
ખુંદડી નાખ્યું આખું. કોબી થવા દે હે ખાવાની.
થઈ જ જાય ને.
લહણ વાવ્યું એટલે લહણ તો કોટાવા માંડ્યું હો. લહણ લહણ દેખાઈ ગયું છે.
જો ગ્રીષ્મા નથી ખાવું ના પાડે, નથી ખાવું લહણમાં દીકન.
નહીં, એને નથી ખાવે, એના હજી વાર છે.
હા,
તો ઓલી મેથી ઉગી ગઈ આપણે વાવી ની, સેમ કોટાઈ ગઈ.
મેથી તો ઉગી ગઈ પણ આ ભૂંડડા રેવા દે. આજ છે ને ભાઈ, અમે હેને બધે વાડીએ આવ્યા. આજ તો હેને શોર્ટ મૂકી દેવાનું છે. શોર્ટનો જો અમારે લેમ્પના કામ હાલે, વાયરિંગ કરીએ. મને નથી આવડતું એટલે હું નથી કરતો. એક બે એક ભાઈ આવ્યા.
એ છોટ મૂકી દેવો ને આજ રાતે હે ને ડબ્બા ને થાળી વાટકા ને ખખડાવવાના જ થાય છે તુવેરમાં. તુવેરની કેટલી નુકસાની કરી.
હાલો હા, આપણે ઓલા ભાઈ એકલા કામ કરો, આપણે અહીંયા લેમ્પમાં તો જરાક ધ્યાન દઈએ. રો ભાઈ, અમારે છે ને શોર્ટ મૂકી દેવો આજ. એટલે શોર્ટ મૂકવો એટલે હું અહીં હાજરમાં જ રહી, કેમ કે રેઢો શોર્ટ ન હાલે ભાઈ. કોઈ માણસ આવતું હોય, કોઈ બીજું જનાવર આવતું હોય, એટલે એ આપણે ધ્યાન રાખવું પડે. એ તો ઝટકો લાગીને ઓલું થઈ જાય, વાંધો ન આવે. અમારે કારીગરો
એટલે અહીંયા ડબલ ફીટ નાખવાનો અંદર બે માઇક્રો
સમજાઈ ગયું.
અમારે કારીગરો કામ કરે.
મને વીડિયો ફોન આવશે મને તો આવો આવું ધજાગરા કરો એમ કે ને નાખે વિશમાં.
એ તો સારું.
કેટલા લેવો પૈસા વાયરિંગના?
વાયરિંગ ને ભાઈ આમાં અટાણે નક્કી નથી થતું કેટલા લે ઈ ભાઈ.
બસ તું ક્યાં કારીગર છે? પણ કારીગર તો આ ભાઈ છે.
કારીગર એ ભાઈ છે પણ એનો હું ઓલા કેની જેમ માણા હું છું. એ ભાઈ એ પણ મને કે એમ હું કરી દઉં એટલે પૈસાનો વહીવટ આપણી પાસે હોય.
માણસ તું ભલે ને હોય. વારે વાહ.
હમ બોલો બીજું કઈ?
બીજું કઈ નહીં તો અમને શોર્ટ ફિટ કરી દઉં ને ભાઈ, બીજું કઈ નહીં. અમારું બકાલ
તમને શોર્ટ કરી દઉં.
બીજું બધું ભાઈ ગયો.
અમને શોર્ટ નથી કરવો ભાઈ.
હોય હા.
મારા અટાણા બાયોડેટા જાય છે એમ કે આ શું અટાણા ધજાગરા કરી તમે,
કેવાના ધજાગરા, કેવાના ધજાગરા.
શું છે આ બધું એમ કે વેવાય.
એ ભાઈ, એ આ બાયુ નો તો ત્રાસ બધે છે, મારે છે હવે, પણ આમાં શું કરવું હવે?
કેમ કરવું ભાઈ એમાં?
એમાં જામીન નો મળે ક્યાંય હો.
એ તો જામીન તો અમે નતા યાર, નહીતર નથી મળતા.
એ કોર્ટમાં જામીન મળી જાય પણ ઘેર કોઈ જજ હોય ને એનો જામીન ન મળે ભાઈ ક્યાંય.
આમાં ક્યાં નહીતર કોઈને જામીન મળ્યા?
આજ મારે ભૂંડડાને ઉપાડ લેવાના છે.
મહેરબાની કરીને આવતા નહીં આની પર કોઈ.
ના.
હા, નકર ઘોબા ઉપડી જાય કા,
ઉપડી જાય.
નકર ઘોબા ઉપડી જાય. આ છે ને ભાઈ,
થઈ ગયા ને ઘરના.
હા છે ને ભાઈ, મારે છે ને રોપા પાકી ગયા, રોપા છે ને મારે હવે ઉતારી લેવા, બીજા ખાઈ જાય યાર, અંદર બીજા પી જાય મારે. જો આ ત્રોપા પાકી ગયા ને હવે હે ને ત્રોપા ઉતારવા, પણ એ આપણે ત્રોપા ઉતારવાનો વિડીયો છે ને તમને આગળ હું બતાવી, આગળ હું તમને એ વિડીયો બતાવી. ત્રોપા ઉતાર લેવા સીડી લઈ અને મારે સળ, આપણે નારિયેળીએ સડતા ને, નારિયેળીએ સડવામાં છે ને ભાઈ એક ફેરે હું પડ્યો ને એટલે હું તે દીનો બંધ થઈ ગયો, બરોબર. એટલે આપણે જો આ ત્રોપા ઉતાર લેવાના છે. હાલો તો છે ને ભાઈ આગળના વિડીયોમાં આપણે મળશું, આપણે ત્રોપા ઉતારવાના છે, તો મળશું આગળના વિડીયોમાં. બધાને જય માતાજી.